ભક્તિ, શક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ યાત્રાધામ અંબાજી ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત આજે પહોંચ્યા હતા. તેમણે માતા અંબાજીના ભાવપૂર્વક દર્શન પૂજા કરી હતી. યાત્રાધામ અંબાજી ખાતે વિકાસના કામો સતત ચાલી રહ્યા છે, ત્યારે દર્શન બાદ બળવંતસિંહ રાજપૂતે અંબાજી મંદિરના વિકાસના કામોની સમીક્ષા કરી હતી. બનાસકાંઠાના કલેક્ટર દ્વારા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ચાલી રહેલા વિકાસના કામોની વિગતે સમજણ આપી હતી. આ ચાલી રહેલા કામોની પ્રગતિ તેમજ કેટલાક સમયમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે તેની પણ સવિસ્તાર માહિતી આપી હતી. આ સમયે જિલ્લાના પોલીસ વડા પણ હાજર રહ્યા હતા. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનું દર્શનનું ખાસ મહત્વ છે અને રાજ્યભરના માઈ ભક્તો પોતાના સાધનો દ્વારા માતાજીના દર્શન કરવા અંબાજી પહોંચે છે. આ ઉપરાંત અનેક પગપાળા સંઘો અંબાજી જવાનું આયોજન કરે છે. ત્યારે અંબાજીમાં ભાદરવી પૂનમને લઈને તેના આયોજનની બેઠક યોજાઈ હતી, જેમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ભાગ લીધો હતો. આ અવસરે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ડેટા સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ડેટા સેન્ટરમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેને સજ્જ કરવામાં આવ્યું છે. આ ડેટા સેન્ટરમાં મંદિરમાં આવતું ડોનેશન ભક્તો દ્વારા સોના, ચાંદી સહિતની વિવિધ ધાતુનું દાન પણ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્રસાદ, સાડીનો ચડાવો, ધાર્મિક સાહિત્ય કેન્દ્ર વગેરેનું ડિજિટલાઇઝેશન કરાયું છે. આ સેન્ટરમાં અગાઉ મેન્યુઅલી જે પહોંચ આપવામાં આવતી હતી તેનું કામ હવે ઓટોમેટિક ઓનલાઈન થશે.
આજે એક વાતનો આનંદ છે, આદરણીય કલેક્ટરશ્રી અને એમની ટીમ સમગ્ર ડિજિટલ, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહેતા હોય છે, ડિજિટલનો ઉપયોગ સારા માર્ગે અને કેવી રીતે કરી શકાય એનો ઉત્તમ નમૂનો આજે આપણે અહીંયા આગળ દેખવા મળ્યો છે. અહીંયા આગળ લોકો પ્રસાદથી માંડીને કોઈ પણ દાન આપવું હશે, હા હશે તો બધું ઓનલાઈન અહીંયા આગળ કરી શકશે, હવન પણ બુક કરાવી શકશે. અને આવનાર સમયમાં કદાચ મેં સૂચન બી કર્યું છે કલેક્ટરશ્રીને કે ભાઈ આવું એ કંઈક થઈ શકે તો એક સરસ આરતી અત્યારે જે બહારથી દેખાય છે એ આવનાર સમયમાં આપણે બધા સવારે ઉઠીને આરતી પણ માતાજીના દર્શન થઈ શકે એવી વ્યવસ્થા થવાની છે. અંબાજી મંદિરે પોતાનું સોફ્ટવેર ડેવલપમેન્ટ કરીને એક અદ્યતન કામ કર્યું છે, જેના કારણે પારદર્શકતા અને દર્શનના જે ભાવિક ભક્તો છે એના માટે ખૂબ લાભદાયી નીવડવાનું છે.